નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાત રાજ્યના ગીર વિસ્તારમાં અઢાર સપ્ટેમ્બરના રોજ ગેજેટ પસાર કરવામાં આવ્યું હતું, જેમાં મેંદરડા તાલુકાના અનેક ગામોનો પણ સમાવેશ કરાયો હતો. ત્યારે આ કાળા કાયદાનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરકાર Eco Sensitive ઝોનની જાહેરાત કરતાની સાથે જૂનાગઢ, અમરેલી અને Gir Somnath જિલ્લાના ગીર નજીકના વિસ્તારોના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે મેંદરડા ખાતે બહોળી સંખ્યામાં ખેડૂતો ઇકોઝોનનો વિરોધ કરવા એકત્ર થયા હતા અને આ મામલે મામલતદારને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. આજે મેંદરડાના એકવીસ ગામના ખેડૂતોએ ચાર કિલોમીટર ચાલીને રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપી EcoZone કાયદાનો વિરોધ દર્શાવ્યો છે. તમામ ગામના ખેડૂતો રોષે ભરાયા છે અને જરૂર પડીએ ગાંધીનગર સુધી જવાની ચીમકી પણ ઉચ્ચારી છે. EcoZone હેઠળ આવતા ગામના ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતો ગીરનું રક્ષણ કરે છે, તો શા માટે આ કાયદા હેઠળ ગામોને લાવી ખેડૂતોને હેરાન કરાઈ રહ્યા છે? EcoZone કાયદા હેઠળ આવતા ગામોમાં ખેડૂતો પોતાના જ ખેતરમાં નાની નાની સુવિધા ઊભી કરવા માટે પણ વન વિભાગની મંજૂરી મેળવવા લાચાર બનશે. જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં EcoZone હેઠળ આવતા ખેડૂતોનો ગામે ગામ વિરોધ ઉઠી રહ્યો છે. જગતનો તાત સરકાર પાસે માંગ કરી રહ્યો છે કે ઇકોઝોનનો કાયદો હટાવો, ખેડૂત બચાવો. તો દર્શક મિત્રો, આ ઘટનાને લઈને આપની શું પ્રતિક્રિયા છે, ચોક્કસથી જણાવશો.